મોરબીનો સૌથી મોટો ચુકાદો, ત્રિપલ મર્ડર કેસમાં અગિયાર આરોપીને આજીવન કેદ. વર્ષ બે હજાર અઢારમાં બત્રીસ વીઘા જમીનમાં થયો હતો ખૂની ખેલ અને તેમાં બાર આરોપી પૈકી એકનું જેલવાસ દરમિયાન મોત થયું હતું અને આજે અગિયાર આરોપીઓને આજીવન કેદ અને પચાસ હજારનો દંડ કોર્ટે ફટકાર્યો છે. મોરબીનો અત્યાર સુધીનો સૌથી મોટો ચુકાદો જાહેર થયો છે. વજેપરમાં જમીનને લઈને થયેલી તકરારમાં ત્રિપલ મર્ડર થયું હતું અને આ કેસમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટે અગિયાર આરોપીઓને આજીવન કેદની સાથે પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. મોરબીના વજીપર ગામે સર્વે નંબર એક હજાર છ્યાસીની બત્રીસ વીઘા જમીન તકરારને લઈને તારીખ બાર ઓગસ્ટ બે હજાર અઢારના રોજ રાત્રિના સમયે બાર શખ્સોએ છ બાઇક ઉપર આવીને છરી, ધોકા, તલવાર સહિતના હથિયાર વડે હુમલો કરી દિલાવરભાઈ પઠાણ, અફજલભાઈ પઠાણ અને મોમીનભાઈ પઠાણની હત્યા કરી હતી. આ બનાવને લઈને મોરબી તાલુકા પોલીસે વસીમ મહેબૂબભાઈ પઠાણની ફરિયાદના આધારે ભરત નારાયણ ડાભી, જયંતિ નારાયણ ડાભી, અશ્વિન જીવરાજભાઈ, ભરત જીવરાજભાઈ, ધનજી મનસુખભાઈ, કાનજી મનસુખભાઈ, શિવા રામજીભાઈ, મનસુખ રામજીભાઈ, જીવરાજ રામજીભાઈ, પ્રવીણ શિવાભાઈ, કિશોર શિવાભાઈ, સંજય નારાયણભાઈ સામે ત્રણસો બે સહિતની કલમો હેઠળ ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. બીજી તરફ સંજય નારાયણ ડાભી દ્વારા ક્રોસ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. જો કે ફરિયાદના આરોપી તમામ મરણ જનાર હતા. વધુમાં બાર આરોપી સામેનો ત્રિપલ મર્ડર કેસ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલી જતા કોર્ટે ચુકાદો જાહેર કર્યો છે, જેમાં બાર પૈકીના એક આરોપી શિવાભાઈનું જેલવાસ દરમિયાન મૃત્યુ થયું હતું, એટલે બાકીના અગિયાર આરોપીઓને કોર્ટે તકસીરવાન ઠેરવીને તમામને આજીવન કેદની સજા ફટકારી છે. આ સાથે તમામ આરોપીઓને પચાસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ દંડની રકમમાંથી ત્રણેય મૃતકના પરિવારને બબે લાખનું વળતર આપવાનો કોર્ટે હુકમ કર્યો છે. આ કેસમાં ફરિયાદી પક્ષે વકીલ વીસી જાની રોકાયેલ હતા. ત્યારે મોરબીની ચકચારી આ હત્યા કેસમાં અગિયાર આરોપીઓને આજીવન કેદની સજા મળી છે.
રૂકસાનાબેન દિલાવર ખાન પઠાણ.
આજે જે ચુકાદો આવ્યો, કોર્ટે ચુકાદો આવ્યો, એના વિશે તમે શું?
એ ચુકાદાથી અમે સંતુષ્ટ છે અને અમારે જે ઝઘડો થયો હતો એના વિશે એ એના અત્યારે જે ચુકાદો આવ્યો એનાથી અમે સંતુષ્ટ છે અને જાની સાહેબ અમારા માટે ખૂબ લડ્યા છે અને એ એના કર્તવ્યનું ખૂબ પાલન કર્યું છે અને પૂરી લગનથી લડ્યા છે એમ કહેવાય કે એટલે.
બનાવમાં બનાવમાં કોણ તમારે?
એક્સપાયર થઈ ગયું હતું અને શું બનાવ શું બન્યો?
અને બનાવમાં મારા પપ્પા એક્સપાયર થઈ ગયા હતા, મારો ભાઈ એક્સપાયર થઈ ગયો હતો અને કાકાનો દીકરો ભાઈ એક્સપાયર થઈ ગયો હતો. એટલે એનો આજ ચુકાદો આવ્યો છે, અમે કેસ કર્યો હતો એનો, અને એનાથી અમે સંતુષ્ટ છે.
શું બનાવ, કઈ બાબતે ઝઘડો થયો હતો?
ઝઘડો થયો તો અમારે જમીન બાબતે, જમીન બાબતે અમારે ઝઘડો થયો હતો, એના બાબતનો કેસ હતો.
મોરબીની અંદર વજેપર ગામ છે, એની સીમ વિસ્તારમાં તારીખ બાર આઠ અઢારની આગલી રાત્રિ એટલે અગિયારમીની રાત્રિ એક ઘટના બનેલી. એમાં ત્રણ લોકોના મર્ડર થયા અને એ વખતે બાર આરોપીઓ સામે નામજોગ ફરિયાદ આપવામાં આવેલી. એ બાર આરોપીઓ સામે કેસ ચાલ્યો અને સામે ક્રોસ કમ્પ્લેન હતી, જેના મૃતકો છે એમની સામે પણ આ ગ્રુપે ફરિયાદ આપેલી અને ત્રણના મૃત્યુ થયા એટલે એમની સામે એબેટેડ સમરી ભરાઈ ગયેલી અને આ બાર લોકો સામે કેસ મોરબી ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ મેરડા સાહેબની કોર્ટમાં ચાલ્યો અને ચાલુ ટ્રાયલ દરમિયાન એક આરોપીનું દેહાંત થતાં આજે અગિયાર આરોપીઓને આઈપીસી કલમ ત્રણસો બે નીચે તકસીરવાન ઠેરવી આજીવન કારાવાસની સજા આપી છે અને સાથે સાથે રાયોટ હતી એટલે એકસો તેતાલીસ જે સેક્શન છે એ મુજબ છ મહિનાની સજા અને એક હજાર દંડ, એકસો સુડતાલીસમાં બે વર્ષની સજા અને બે હજાર દંડ અને એકસો અડતાલીસમાં ત્રણ વર્ષની સજા અને ત્રણ હજાર રૂપિયા દંડ. અને આઈપીસી કલમ ત્રણસો બે મુજબની જે છે એમાં પર પર્સન આરોપીઓએ પચાસ પચાસ હજાર રૂપિયા દંડ ભરવો, એમ કુલ જે દંડની રકમ ભેગી થાય એમાંથી બે બે લાખ રૂપિયા વળતર ફરિયાદ પક્ષના જે ભોગ બનનાર છે ત્રણ ગુજરનારના પરિવારને ચૂકવવું, આવો હુકમ થયો છે.
આ કેસમાં શું મુખ્ય કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં?
મુખ્ય મુદ્દા હતા કે જે બનાવ બને છે પ્રી પ્લાન મર્ડર હતું, બધા જ આરોપીઓ છ મોટરસાયકલમાં હથિયાર ધારણ કરીને બનાવવાળી જગ્યાએ આવ્યા છે. એ નજરે જોનાર બે વિટનેસ છે, એને આખી ઘટના જોઈ છે અને એને જુબાની આપી છે. બીજું કે ક્રોસ કમ્પ્લેન હતી, એ વખતે ઝઘડો સામ સામે થયો તો બે પક્ષે ફરિયાદ થઈ હતી એટલે હાજરીની પણ શક્યતાનો કોઈ ઇસ્યુ નહોતો, એટલે નામદાર કોર્ટે કદાચ હાજરી માયની હશે એવું અમારું માનવું છે. અમારી એ જ દલીલ હતી કે એની હાજરી અગિયાર લોકોની ત્યાં સ્થળ ઉપર પુરવાર થાય છે.